નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના Nagarwada વિસ્તારના તાજીયા બહુચરાજી મંદિરે આવી પહોંચ્યા હતા. પૂજારી દ્વારા તાજીયાને ઠંડા કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં ગાયકવાડ શાસન સમયથી Nagarwada હકીમ સાહેબના વાડા વિસ્તારમાં આરૂઢ કરાતા તાજીયા તળાવમાં નહીં, પરંતુ શહેરના પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે પૂજારી દ્વારા ઠંડા કરવામાં આવ્યા હતા. જે અંતર્ગત આજે સવારે હકીમ સાહેબના વાડા વિસ્તારના તાજીયા બહુચરાજી મંદિર ખાતે આવી પહોંચ્યા હતા. જે બાદ મંદિરના પૂજારી બિરેનચંદ્રએ તાજિયાનું શ્રીફળ વધેરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તાજીયા ઠંડા કરવાની પરંપરા નિભાવી હતી. કોમી એકતાના પ્રતીક રૂપે આ પરંપરાએ હિન્દુ મુસ્લિમ સમુદાયની સદભાવનાનો સંદેશો આપ્યો હતો.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામને જણાવું છું કે આજે મોહરમનું પર્વ હોવાથી Nagarwada સ્થિત હકીમ સાહેબનો જે ઇમામવાડો છે ત્યાં આગળ આ તાજિયાને બેસાડવામાં આવે છે અને પ્રતિવાર્ષિકની જેમ મોહરમના દિવસે આ તાજિયા બહુચરાજી મંદિર ખાતે લાવવામાં આવે છે. ત્યારબાદ બહુચરાજી મંદિરના પૂજારી દ્વારા આ તાજિયાને ઠંડા કરવામાં આવે છે, એટલે કે વિસર્જન કરવામાં આવે છે. ત્યારબાદ આ તાજિયાને આજવા રોડ સ્થિત ગુલિસ્તાન એપાર્ટમેન્ટ છે તે ગુલિસ્તાન એપાર્ટમેન્ટ પાછળ દફનાવવામાં આવે છે. આ પ્રણાલી આશરે અઢીસો વર્ષથી ચાલુ છે અને હાલમાં પણ આ પ્રણાલી ચાલુ જ છે. વડોદરા કાં તો ગુજરાત કાં તો વિશ્વના આ એકમાત્ર એવા તાજિયા હશે કે જેનું વિસર્જન એટલે કે દફનાવવામાં નથી, એટલે મીન્સ કે ઠંડા કરવામાં નથી આવતા, પરંતુ બહુચરાજી મંદિરના પૂજારી દ્વારા એ તાજિયાને પંચદ્રવ્ય દ્વારા ઠંડા કરી ત્યારબાદ દફનાવવામાં આવે છે. આ તાજિયાની મુખ્ય વિશેષતા આ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.